આગામી પંદર ફેબ્રુઆરીથી ટુ વ્હીલર ચાલકોને ફરજિયાત હેલ્મેટ પહેરવાનું છે, ત્યારે આજે સુરતમાં ફોસ્ટા દ્વારા આયોજિત હેલ્મેટ વિતરણ કાર્યક્રમમાં સુરત પોલીસ કમિશનરના હસ્તે હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યું હતું. સુરત પોલીસ કમિશનરે સુરતીઓને હેલ્મેટ પહેરવાની અપીલ કરી હતી.
આગામી પંદર ફેબ્રુઆરીથી સુરત શહેરમાં ટુ વ્હીલર વાહન ચાલકોને ફરજિયાત હેલ્મેટ પહેરવાનું સૂચન કરાયું છે, જે અંતર્ગત નેશનલ રોડ સેફ્ટી મંથની ઉજવણી દરમિયાન સુરત શહેર પોલીસ દ્વારા લોકોને પિસ્તાલીસ દિવસનો સમય આપવામાં આવ્યો હતો અને હેલ્મેટ પહેરવાની અપીલ કરવામાં આવી હતી. આ સાથે ઠેર ઠેર સુરક્ષા સલામતીના પ્રોગ્રામો હેઠળ લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે જણાવ્યું હતું. ત્યારે હવે આગામી બે દિવસ બાદ ટ્રાફિક ડ્રાઈવ અંતર્ગત હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરવામાં આવશે, જેમાં પહેલા રાજ્યના ડીજીપી દ્વારા સરકારી કચેરીઓમાં આવતા સરકારી અધિકારીઓ અને કર્મચારીઓને હેલ્મેટ પહેરવા અને કારમાં સીટ બેલ્ટ બાંધવા અંગે નોટિસ આપી હતી અને ત્યારબાદ ટ્રાફિકના જવાનોને સરકારી કચેરીઓ બહાર ઊભા રાખી જે કોઈ પણ અધિકારી કે કર્મચારીઓએ સીટ બેલ્ટ ન બાંધ્યો હોય અને ટુ વ્હીલર પર હેલ્મેટ ન પહેર્યો હોય તેવા અધિકારીઓ અને કર્મચારીઓને દંડ ફટકાર્યો હતો. ત્યારે હવે પંદર તારીખથી સામાન્ય લોકો માટે આ નિયમ લાગુ થશે. ત્યારે આજે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના અધ્યક્ષ સ્થાને ફોસ્ટા દ્વારા મિલેનિયમ માર્કેટ રિંગ રોડ ખાતે હેલ્મેટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રાફિક ડીસીપી, એસીપી સહિત મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ જોડાયા હતા અને લોકોને ટ્રાફિકના નિયમો પાલન કરવા અને ટુ વ્હીલર પર ફરજિયાત હેલ્મેટ પહેરવા માટે અપીલ કરી હતી. આ સાથે હેલ્મેટનું વિતરણ કર્યું હતું. આ કાર્યક્રમમાં પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે હેલ્મેટ પહેર્યો હશે તો માર્ગ અકસ્માતમાં તમારો જીવ બચી શકે છે. સુરક્ષા અને સલામતી એ આપણી પહેલી ફરજ છે. સુરત શહેર ટ્રાફિક પોલીસને તમારી પરવા છે, જેથી તમે હેલ્મેટ પહેરજો અને ટ્રાફિકના નિયમોનું પાલન કરજો.
किया गया है, क्या पर्पस?
अभी अपने दो तरह के ड्राइव चल रही है। माननीय डीजी साहब की तरफ से सरकारी कर्मचारी जितने भी हैं उनके वो हेलमेट पहने। हम लोग खुद लोगों को मार्गदर्शन देने वाले लोग हैं, तो पहले हम पहने। उस तरह से हमारे सभी सरकारी ऑफिसेज में जो ड्राइव पिछले तीन दिनों से चल रही है उसमें बहुत खुशी की बात है, खूब अच्छा कंप्लायंस हो रहा है, सब पहन के आने लगे हैं। तो वो पंद्रह फरवरी परसों से आ रही है, दो दिन के बाद। और उसी को भाग रूप आज जो है फोस्टा जो अपना टेक्सटाइल एसोसिएशन है, उसमें श्री कैलाश भाई हाकिम उनके प्रेसिडेंट के नेतृत्व में अपने अलग अलग जो टेक्सटाइल के हमारे जो यूनिट्स के जो भी ऑनर्स है उनके तरफ साढ़े तेरह सौ हेलमेट अपने टेक्सटाइल के वर्कर के लिए आज डिस्ट्रीब्यूशन हुआ जो है, और एक बहुत खुशी की बात है। और दूसरा, पूरे शहर में अलग अलग जो संस्थाएं भी इस तरह से डिस्ट्रीब्यूट कर रही है। अभी हम लोग को दूसरे बहुत सारे प्रोग्राम है जिसमें हेलमेट का डिस्ट्रीब्यूशन किया जाए, लोगों में अवेयरनेस आ रही है। शहर स्वच्छता में हम नंबर वन है। स्वच्छ पानी देने के जो प्रयासों में, शुद्ध हवा को रखने के प्रयासों में हम सभी में नंबर वन है। हमारा सूरत जो इतना हकारात्मक सूरत है, हर चीज़ में अच्छी चीज़ों में सहकार देने वाला सूरत है। जिस तरह से हमारे सुरतीज ने ट्रैफिक सिग्नल में काफ़ी जो है सामने से जो मदद किया है प्रशासन की, पुलिस की और कॉरपोरेशन की, जिसके वजह से बहुत सारे एक्सीडेंट घट रहे हैं, लोगों के घर बच रहे हैं जो है। उसी तरह हमें पूरी उम्मीद है कि जो हेलमेट के ड्राइव है, हेलमेट आपकी आपकी सुरक्षा के लिए, आपके परिवार की सुरक्षा के लिए, उसमें भी आप इसी तरह के सहयोग करेंगे।
Bureau report, S twenty four news, Surat.